હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજની રેસીપી વાલોર રીંગણા સાથે મેથીની ગોટીનું શાક છે અને જે મેં કુકરમાં બનાવેલું છે. તો આજે આપણે શિયાળાને અનુરૂપ એવી વાલોર રીંગણા સાથે મેથીની ગોટીના શાકની રેસીપી જોશું. મેં આગલા વિડીયોમાં તમને મેથીની ગોટીનું આ રીતનું સ્ટોર કરી શકાય એ રીતે મેં તમને એક વીડિયો બનાવીને આપ્યો છે. તો મેં આ રીતે ફ્રીજમાં સ્ટોર કરેલી છે, 4 દિવસ થયા છે. તો એના માટે મેં વાલોળ લીધી છે, વીણી અને ધોઈ લીધી છે, 200 ગ્રામ છે અને રીંગણા છે એ 300 ગ્રામ છે. તો આપણે પેલા રીંગણાને સુધારી લેશું. શાક કુકરમાં બનાવવાનું છે તે કુકર મૂકી દીધું છે અને એમાં 3 ચમચી તેલ એડ કરશું. તેલ થઈ ગયું છે. એક નાની ચમચી રાઈ, ચમચી જીરું, નાની ચમચી અજમો, એક વખત હલાવી લેશું. 5 કળી લસણ છે અને એક લીલું મરચું છે, એને આ રીતે વાટી લીધા છે. એક તેજપત્તા, 2 સૂકા મરચાં, હિંગ. અડધી મિનિટ જેવું પછી એક ટમેટું છે, મોટું ટમેટું છે, એ એડ કરી દઈશું. ટમેટું નાખ્યું છે તો આપણે ખાલી 1 મિનિટ માટે થોડું સોતળી લઈએ. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે. એના મસાલા કરી લેશું. નાની ચમચી હળદર અને એક મોટી ચમચી અથવા નાની 1.5 ચમચી છે લાલ મરચું, 1 ચમચી મોટી ધાણા જીરું, 1/4 ટીસ્પૂન સબ્જી મસાલો, 1 ચમચી કસૂરી મેથી. આપણે મુઠિયા તો નાખવાના છે પણ રસો પણ એકદમ ટેસ્ટફુલ બનશે. તમારી પાસે હો તો ચોક્કસથી તમારે કસૂરી મેથી એડ કરજો. તો જે આ મુઠિયા બનાવ્યા હતા એમાંથી હું 15 મુઠિયા આમાં નાખવાની છું અને બાકીના આવા 5 મુઠિયાનો આપણે ભૂકો કરીને એડ કરી દઈશું, એટલે એનો રસો છે એ સરસ એકદમ ઘાટો થશે. તો 5 મુઠિયા છે એ મેં ભાંગીને નાખ્યા છે. તો વાલોળ એડ કરી દઈશું આપણે. એક વખત વાલોળને મિક્સ કરી લઈએ. આમાં તેલ વધારે છે તો પણ સરસ લાગશે, તો તમે આમાં થોડું વધારે તેલ નાખો તો પણ વાંધો નથી, પણ મેં થોડું ઓછું નાખ્યું છે. અને પાણીમાં રાખેલા રીંગણા એડ કરી દઈએ. એક નાની ચમચી મીઠું એડ કરશો અથવા તો સ્વાદ મુજબ. તો મીઠું નાખ્યું છે તો બધું મિક્સ કરી લઈએ.
તો બધા મસાલા અને શાકભાજી મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું. તો 1 કપ પાણી છે અને બીજો અડધો કપ. હવે પાણી નાખ્યું છે તો આપણે રસાને એક વખત ઉકળવા દઈએ. તો ઉકળી ગયો છે. તો હવે એમાં આપણે આ કાઢેલી 15 છે મેથીની ગોટી એડ કરી દઈશું. તમારે વધારે નાખવી તો તમે વધારે પણ નાખી દો. તો મેથીની ગોટી નાખી છે તો પેલા એક વખત મિક્સ કરી લેવાનું છે અને ખાલી આ રીતે ઢાંકી બંધ નથી કરવાનું, ખાલી એની પર મૂકી અને 2 મિનિટ આપણે એને થવા દઈએ. તો 1 મિનિટ પછી આપણે એને એક વખત હલાવી લેશું. અને પાછું 1 મિનિટ માટે રાખી દઈએ. તો બીજી 1 મિનિટ થઈ ગઈ છે. તો આપણે એકવાર હલાવી લેશું અને હવે આપણે ઢાંકી કુકર બંધ કરી દઈશું અને ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે એક સીટી કરવાની છે. એક સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો કુકર ખોલી લેશું. એકદમ મસ્ત થઈ ગયું છે. હું તમને મૂઠડી તોડીને પણ બતાવીશ. જો એકદમ મુલાયમ થઈ ગઈ છે ને. કોઈ પણ મૂઠડી લેશો એક જ સીટીમાં, મેં તમને કીધું છે એમ એક જ સીટીમાં તમારે આ સરસ ચડી જશે. જો આ મૂઠડી છે, હું તમને ભાંગીને બતાવું. ખાલી એટલું પ્રેશર કરશો અને અંદર સુધી એકદમ સરસ ચડી જાય છે. તો આ રીતે તમે સ્ટોર કરેલી મૂઠડી છે એ જે બનાવવાની થોડીક રીત જુદી હોય છે. તમે આ રીતે બનાવશો તો ચોક્કસથી તમારે શાક બહુ બનાવવું સરળ થઈ જશે. તો ઉપરથી આપણે ધાણા ભાજી એડ કરી દઈએ. તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જો તમને આજની રેસીપી ગમી હોય તો ચોક્કસથી વીડિયો લાઇક અને શેર કરજો. અને આ રીતે મૂઠડી બનાવવાની રેસીપી પણ મેં વીડિયો આપેલો છે, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દીધેલી છે. એકદમ સરળ રીતે તમે શાક બનાવી શકો એવી સરસ આજની આ રેસીપી છે.